દાહોદ જિલ્લાના લીમડી હોટેલમાં પત્રકાર એકતા પરિષદનો કાર્યક્રમ યોજાયો. 55 પત્રકારો અન્ય સંગઠનમાંથી પત્રકાર એકતા પરિષદમાં જોડાયાનો સત્કાર સમારોહ યોજાયો. પ્રદેશ અધ્યક્ષ, ઇન્ચાર્જ અધ્યક્ષ સહિત આગેવાનો દ્વારા પ્રવેશ કરતા પત્રકારોને આવકારી સન્માનિત કર્યા. થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના પત્રકારોનું એક જિલ્લા અધિવેશન યોજાયું હતું. કાર્યક્રમની સફળતાનું પરિણામ કહો કે પ્રમાણરૂપે અન્ય સંગઠન એટલે કે અખિલ ભારતીય પત્રકાર સંઘના 55 પત્રકારો પત્રકાર એકતા પરિષદમાં જોડાવા તૈયારી દર્શાવતા સત્કાર કાર્યક્રમ યોજાયો હતો. દાહોદના લીમડી ખાતે એક હોટેલમાં સોમવારે બપોરના 2:00 થી 5:00 દરમિયાન નવા જોડાનાર પત્રકારોને આવકારવા, એમનું સત્કાર કરવા, સન્માનિત કરવા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન અખિલ ભારતીય પત્રકાર સંઘના પ્રમુખ શ્રી મહેશભાઈ રાઠોડ અને તેની ટીમ દ્વારા કરવામાં આવતા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રી શૈલેષ પંડ્યા, પ્રદેશના પ્રિતેશ પંચાલ, સંદીપ દેવાશ્રાય, મહિલા વિંગના ઇન્ચાર્જ પ્રમુખ ખાંજનાબેન, મહિલા વિંગના સપનાબેન, જૈનબેન સહિત દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશ ચૌહાણ, તેની ટીમ, સુરત પ્રમુખ સતીશ કુંભાણીની ટીમ અને ભરૂચના પ્રમુખ અતુલભાઈ મુલાની સહિત ઝોન સહ પ્રભારી સાથે અસંખ્ય આગેવાનો, પત્રકારોની હાજરીમાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરી મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી પ્રિતેશ પંચાલે કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ પત્રકારોએ પોતપોતાનો પરિચય આપી મહેમાનોનું ફૂલહારથી શાલ ઓઢાડી બુકે સાથે સ્વાગત સ્થાનિક જિલ્લા ટીમના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. મહેશ રાઠોડ દ્વારા અખિલ ભારતીય પત્રકાર સંઘના 55 પત્રકારો, હોદ્દેદારોનું જોડાણ અને વિલીનીકરણ જાહેર કરતા સૌએ તાળીઓ પાડી ખુશી વ્યક્ત કરી સૌને આવકાર્યા બાદ નીતિન ઘેલાણીએ સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી અને ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ શ્રી શૈલેષ પંડ્યા દ્વારા પણ સૌને આવકારી અભિનંદન પાઠવ્યા હતા. મહિલા વિંગના પ્રદેશ ઉપપ્રમુખ ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પત્રકારત્વ લોકોને સદાય મદદ કરે છે. સમસ્યાઓ સામે લડવાનું અને લોકોની સમસ્યાના ઉકેલની દિશામાં કામ કરવા આહવાન કર્યું હતું. છેલ્લે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દ્વારા સંગઠનના પ્રારંભથી અત્યાર સુધી સંગઠનની સ્થિતિ, પત્રકારો માટે સમસ્યાના ઉકેલના કરેલા પ્રયાસ, સતત લડત અને વિશ્વનું શ્રેષ્ઠ સંગઠન નિર્માણ સુધીનો ઇતિહાસ ઘટનાઓના ઉદાહરણ સાથે રજૂ કરી સૌને સ્તબ્ધ કરી દીધા હતા.
મહેશભાઈ એ રજૂ કરવામાં આવેલ સત્યને સમર્થન આપ્યું હતું. મહેશભાઈ દ્વારા આભારવિધિ બાદ અન્ન ભેળાં એના મન ભેળાં કહેવતને સાર્થક કરતી ભોજન વ્યવસ્થાનો લાભ લીધો હતો. ફૂલ તાપ અને ગરમીમાં કાર્યક્રમનો પ્રારંભ થયો, પરંતુ અંત સમય વરસાદને પવનના સુસવાટા સાથે આવ્યો હતી. આ સફળ કાર્યક્રમના આયોજન બદલ ટીમ મહેશભાઈ, જિલ્લા પ્રમુખ યોગેશભાઈ, પ્રિતેશભાઈ સહિત સૌનો આભાર પ્રદેશ અધ્યક્ષ દ્વારા માનવામાં આવ્યો હતો. વક્તા લાભુભાઈ કાત્રોડિયા.
છે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલમ ગરુડધ્વજઃ, મંગલાય હરે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે તુ સરસ્વતી, કરાગ્રે બ્રહ્મા પ્રભાતે દર્શનમ. ઓમ.
જોજો.
શ્રી ચંગાળા સાહેબ.
JAN SAHAS NEWSમાં આપનું સ્વાગત છે. હાલ જે લીંબડીની અંદર જે અધિવેશન રાખવામાં આવ્યું, તેમાં હાલમાં જે ઉપસ્થિત આપણા લઘુ દાદા જે હાલમાં હાજર રહ્યા છે, આપણે એમને પૂછીએ કે પત્રકાર પરિષદનું શું મહત્વ છે?
પત્રકાર એકતા પરિષદનું મિશન આમ તો બધા પત્રકાર નાના મોટાના ભેદભાવ ભૂલી એક મંચ ઉપર આવે, એક પરિવાર ભાવે જીવે અને સંગઠિત થઈ અને પોતાની સમસ્યાઓ સામે લડવાની પોતે તેવડ કેળવે. એટલે સમૂહમાં લડત જ્યારે થાય ત્યારે સંખ્યાબળ બહુ મહત્વનું હોય છે. અને કોઈ પણ સરકારમાં નાના મોટાના ભેદભાવથી આપણે ઓછી સંખ્યાથી લડવા જઈએ તો બે ડબ્બા ભરીને વયા જાય, પણ આપણે 5-10 હજાર પત્રકારોનું ક્યારેક અધિવેશન કરીએ ત્યારે સરકાર ઉપર નહીં, સમાજ ઉપર પણ એનો પ્રભાવ રહેતો હોય છે કે આ લોકોનું બહુ મોટું ટીમવર્ક છે, આની સાથે કોઈ ખોટો ખેલ ન કરાય. એટલે જે પત્રકારો ઉપર ગુનાખોરીની માનસિકતાથી કામ કરતા અધિકારીઓ હોય કે પત્રકારોની હારી ક્રિમિનલ માણસો જે છાશવારે હાથ ઉપાડી લેતા હોય, આવામાં એક ડર પેદા થાય, આપણા સંગઠનના બળનો ખોફ પેદા થાય અને પત્રકાર નિષ્પક્ષ રીતે કામ કરી શકે અને તટસ્થ રીતે કામ કરી શકે. પણ પત્રકારોને પ્રમાણિક રાખવાની જવાબદારી સમાજની પણ છે. સમાજના શ્રેષ્ઠીઓ મંદિરોમાં કે બીજે બધે કરોડો રૂપિયાના દાન કરતા હોય ત્યારે પ્રમાણિક પત્રકારોને જ્યારે મુશ્કેલી હોય ત્યારે એને પણ નાની મોટી સહાય કરતા રહે તો જ પત્રકાર પ્રમાણિક બચી શકે. કારણ કે પત્રકારને કોઈ પગાર નથી હોતો, સેવા છે. એટલે પત્રકારોને સાચા અર્થમાં લોકો જે જુદી દૃષ્ટિથી જોવે છે એને સાચી દ્રષ્ટિથી જોઈ અને એની પડખે ઊભા રહે એવું મિશન અમારું છે.
આપણા અધિવેશન અત્યારે જે થયું એમાં અત્યારે જેટલા પત્રકાર આપણા ભેગા થયા એમને તમે શું કહેવા માગો છો? એમને આગળની કાર્ય જે કરવાનું છે એ શું કહેવા માગો છો?
આજની તારીખે જે અન્ય અલગ અલગ વિભાગના પત્રકાર સંગઠનો હતા એમાંથી જે પત્રકાર મિત્રો આજ જોડાયા એને આવકારવા માટેનો જ આ કાર્યક્રમ હતો. પણ એમને આવકાર્યા છે એટલું નથી, અમારા સંગઠનમાં નાના મોટાનો ભેદભાવ નથી. થોડા દિવસમાં જ તે 8-10 દિવસમાં જ નવી કારોબારીની રચના જિલ્લાની થશે, બધા તાલુકાની થશે. એમાં આ જોડાયેલા પત્રકારોમાં જે સક્ષમ હશે એનો સમાવેશ પણ થશે અને એ સમાવેશ થશે ત્યારે જ બધાને ખબર પડશે કે આમાં કોઈ ભેદભાવ નથી.
જય હિન્દ, જય ભારત. જન સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રિપોર્ટર કુપેશ શેખ.